નમસ્તે મિત્રો, હું છું કે કાસોદરિયા અને આજે અમારે થોડોક વરસાદનો માહોલ છે એટલે મને છે ને પુડલા ખાવાનું મન થઈ ગયું. એટલે મમ્મીને કીધું તો મમ્મી કે બનાવી નાખો. એટલે મેં કીધું હાલો તો બનાવી નાખી. હાટું ડુંગળી, મરચાં, લસણ બધું પછી કટરમાં કાઢીને મિક્સ કરી નાખ્યું. પછી એક તપેલીમાં લઈ લીધો ચણાનો લોટ, એમાં નાખ્યું મરચું, હળદર, ધાણા જીરું, પછી મીઠું અને પછી કટરમાં કાઢેલી બધી વસ્તુ નાખી દીધી અંદર ભેગી. એ પછી નાખી દીધી અંદર થોડીક છાશ, પાણી અને પછી હલાવો હલાવો હલાવો, મિક્સ કરી નાખ્યું. રબડું રેડી હોતન થઈ ગયું ઘડીકમાં. પછી મને કે લે ચાખ. મેં તો ખાલી કીધું જ તું અને એને બધું કર્યું. પછી મેં ચાખ્યું ને પછી મીઠું ઘટે છે એટલે મેં કીધું તો એને થોડુંક મગજ વહી ગયો ને તે થોડી ખીજાવા માંડી રાંધતા રાંધતા મને.
આમ નથી કરાતું.
પછી કાંઈ નહીં, એને તમે જો દોથા ભરી ભરીને પછી મીઠું નાખ્યું. પછી મેં ચાખ્યું, પછી રેડી. પછી કાંઈ ઘટે નહીં. પછી દાજમાં દાજમાં જો ખવડાવી દીધું મને. હું જ કાંઈ મારે કંઈ ખોટ નહોતી, મને ભાવે છે ચણાના લોટનું રબડું. એટલે આપણે જો ચમચી ભરીને ખાઈ લીધું આખું. અને પછી છે ને જો આપણે જો ગેસ ચાલુ કરીને મેં દીધું દૂધ, એમાં નાખી થોડીક ખાંડ, પછી નાખી થોડીક એમાં ચા. અને જો આપણે ભાઈ ચાના બંધારણીઓ, આપણે સાંજે ચા જોવી એટલે આપણે ચા બનાવવાની અને આપણે માથેથી કામ હોય. પછી જો ચાખતા ચાખતા જો અમારે આવું થાય, આ માણસો અમને મારવાના બહુ પ્રયત્નો કરે છે. પછી કાંઈ નહીં, શું ચા ચાખવામાં અમારા બેને લપ થઈ ગઈ. મને કે તું ચાખવા દે, મેં કીધું નહીં, હું જ ચા ચાખીશ ને હું જ પીશ.
એક એક પેલું મને મન પીવા દે.
એમાં થોડીક અમારે ધડાધડી હેલી ગઈ.
બીજો ઘૂંટડો તો દે, ખતમ દે ને.
Bye bye, tata, good bye, ગયા.
પછી આવી જા. એક ચમચી તો દે.
પછી જો આઈને પેલો પુડલો સ્ટાર્ટ કર્યો બનાવવાનો, તો એથી એને જો આ બીજો પુડલો, એને હાંધા હળિયાવાળો જો ફાટી જાય પુડલો, એકેય પુડલો એનો સારો નહીં થયો હોય, બધા આવા જ તે હાંધાવાળા. જો આ એનો પેલો પુડલો આવો નાનો આમ તો લમતો હતો, એટલે સ્વાદમાં ચાખી લઉં. સ્વાદમાં તો સારો છે પણ આકાર બગડી ગયો. પછી આપણે મેદાનમાં આવી ગયા, એનાથી સારા નથી થતા ને પછી મને કે લે દીદી તું બનાય. મેં બનાવ્યા, જોઈ લો એકદમ ગોળ, એમાં કાંઈ ન ઘટે હો. જો મારો પુડલો બન્યો ને એટલે એને થોડીક બળતરા થઈ.
હું એવો બનાવીને દેખાડીશ, જોઈજો.
અત્યારે હું બનાવું છું, મારો પુડલો છે.
હા, પણ હું બનાવી આવો ને આવો બનાવીને દેખાડું.
ન થાય, રેવાય દો.
બને તો.
ન નો બને, તમારે તમારે એવું કે એ હેસિયત નથી.
જો મારે એવો પુડલો બની ગયો તો એક લાઈક આપવી પડશે અને નાઈસ કમેન્ટ.
ન બને, ન બને.
અરે
હવે જો એ પુડલો બનાવવાનો એને શરૂ કર્યો એટલે હું જ આમથી નામ ને આમથી નામ હળિયા પાટું જ ત્યાં બસ બધાને જમવા દેવા હાટું થઈને. ઓહો, એને જો કેટલો મોટો, બાપ રે, આખી લોઢી જેવડો એને પુડલો બનાવ્યો. અને જો પપ્પા મને કહે કે મને ગળા પુડલા બનાવી દે, એ હાટું જો મેં આ હાથનો ઉપયોગ કરીને બનાવ્યો અને એને જ આ પુડલા બનાવવા શરૂ કરી દીધું. તમને જો અમારો વિડીયો પસંદ આવતા હોય, યુટ્યુબ, ઇન્સ્ટા અને ફેસબુકમાં અમારા વિડીયો આવે છે, તો પસંદ આવતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને ક્યુટ ક્યુટ મસ્ત કમેન્ટ કરો.